Ankleshwar જીઆઈડીસીની ફિકોમો ચોકડી નજીક ખુલ્લી જગ્યામાં બે મોર અને એક ઢેલનો દાટેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. રાષ્ટ્રીય પક્ષીના મોત મામલે વન વિભાગે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Ankleshwar જીઆઈડીસીમાં રાષ્ટ્રીય પક્ષીના મોતથી ચકચાર મચી ગઈ છે. અંકલેશ્વરની ફિકમ ચોકડી નજીક બે મોર અને એક ઢેલનો મૃતદેહ મળી આવતા વન વિભાગ દોડતું થયું છે. જો કે એક કંપનીના બાજુમાં જ ખુલ્લા પ્લોટમાં આ મોર અને ઢેલને દાટી દેવામાં આવ્યા હોવાની માહિતી વન વિભાગને મળી હતી. Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકમ ચોકડી નજીક રાલિસ ઇન્ડિયા કંપનીના બાજુમાં રહેલા ખુલ્લા મેદાનમાં બે મોર અને એક ઢેલનો દાટેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં મોરને દાટવામાં આવ્યો હોવાની બાતમીના આધારે Ankleshwar વન વિભાગે તપાસ શરૂ કરી હતી. ત્યારે બાતમીવાળી જગ્યા પર ખોદકામ કરવામાં આવતા વન વિભાગને બે મોર અને એક ઢેલનો જમીનમાં દાટેલ મૃતદેહ મળી આવ્યો હતો. જોકે મોર અને ઢેલના મૃતદેહનો નિકાલ કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની પ્રાથમિક શંકા વન વિભાગ સેવી રહ્યું છે. હાલ તો વન વિભાગ અધિકારી ભાવેશ મોભની નિગરાણી હેઠળ મોર અને ઢેલના મૃતદેહનો કબજો મેળવી મોત પાછળનું કારણ શોધવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે નજીકના દિવસોમાં ચોમાસાની ઋતુના આગમનની સાથે મોરના ટહુકાનો મધુર અવાજ વાતાવરણને પ્રફુલ્લિત બનાવતો હોય છે. ત્યારે રાષ્ટ્રીય પક્ષી મોરના મોતથી પ્રકૃતિ પ્રેમીઓમાં પણ શોકની લાગણી છવાઈ છે. પ્રકૃતિ પ્રેમીઓને આ અંગેની માહિતી મળી હતી કે કોઈક તત્વો દ્વારા મોરને દાટી દેવામાં આવ્યા છે, જે માહિતી વન વિભાગને અપાઈ હતી. વન વિભાગ દ્વારા આ તપાસ કરાતા મોરના મૃતદેહ દાટેલ હાલતમાં મળી આવ્યા હતા. જોકે તેના નિકાલ માટે પણ પ્રયાસો કરાયા હોવાનું હાલ શંકાસ્પદ લાગતા વન વિભાગે મોતનું કારણ શોધવા અને તેમાં કોની સંડોવણી છે તે દિશામાં તપાસ આગળ વધારી છે.
હું ઇન્ચાર્જ વનપાલ, Ankleshwar બીયુ મોબ. આજરોજ બાતમીના આધારે તપાસ કરતા રાલિસ ઇન્ડિયાની જે પૂર્વ તરફની જે દિવાલ છે તે તેની પાછળ પડતર જમીનમાં ખાડો જે ખોદેલા ખાડો ખોદી અને મોર, જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે, તો તેમાં બે નર જાતિના મોર અને એક ઢેલ, એમ કુલ ત્રણ મૃતદેહ મળી આવેલ છે. અને આજુબાજુમાંથી એ જે મુદ્દામાલ મળે તે સગે વગે કરી એકઠો કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે અને આવું કૃત્ય કોણે કર્યું તેની તપાસ ચાલુમાં છે. આગળના દિવસોમાં તપાસ કરી તેનો ખુલાસો કરવામાં આવશે.